કે સવાર પડતા જ રત્નાને આઝાદ કરી દેજે, નહીં તો તારા પિંગલગઢમાં કારો કેર વર્તાવીશ. માટે પ્રધાનજી, રત્નાને માન ભેર આઝાદ કરો અને સગુણાને એમની સાથે વિદાય કરો.
અરે રત્ના, તને મહારાજે જેલમાંથી આઝાદ કરવાનું કહ્યું છે અને સગુણાને તારી સાથે લઈ જવાનું કહ્યું છે.
હું તો આઝાદ જ છું.
એવું?
રાતે શું થયું? શું થયું રાતે?
પડી બાબુ.
અને તાના તાર તો તું ફટાકડા છોડતો હોય.
મંદી પડી.
આજે વહુજી બોલાવે સાસુ મારા આવજો રે. અને આવો માતા મના કાને વહુજી રે બોલાવે સાસુ મારા આવજો રે.
હે આજે વહુજી બોલાવે સાસુ માયા રે. હે આવ્યા કાંઈ રાજને દરબાર, વહુજી બોલાવે સાસુ માયા રે. અરે હો બેટા.
હા સાસુમાં.
અરે ના બોલો કે કારણ?
અરે સાસુમાં, અમે રંગમહેલમાં સૂતા હતા અને અમને સપના આવ્યા.
અરે કેવા સપના આયા સગુણા, કઈ સંભળાવો.
આજ પહેલી રે પહોરના સાસુમાને સપના આયા.
ઓહો, તો પહેલી પરોઢના સપના આયા.
આજે રતનો રાયકો રે સાસુ મને તેડવાયા રે.
ઓહો, રત્નો રાયકો તેડવા આવે.
હા, તો હે મૈયાર જાવા મુજને દ્યો પેલી રે હે પરોઢના સાસુ માને સપના આયા.
ઓહો, જો તો ખરી.
ના ના,
અરે નભાઈ, તારે ક્યાં ભાઈ છે? હા હા, અરે તારે ક્યાં ભાઈ છે નભાઈ?
બોલ.
અરે તારા પીપળો છે પીપળો. અમે જાણે તારે તારો કોઈ ભાઈ નતો ને ક્યાંથી તારો ભાઈ આવી ગયો?
સગુણા પારો બીજી પરોણા છે પછી જાજો મર. આ ને આ ઘૂંટો આમ રાખો.
ઓવે, આ નહીં તમારું પિયર, સમજ્યા? મરે.
અને કાન ખોલીને સાંભળી લે સગુણા, 20 20 વર્ષથી તમે પરણીને આવેલા આયા છીએ, કોઈ દી કોઈ તારી સંભાળ લીધી છે?
મારી મમ્મી કેમ મારો?
એ ચૂપ, હજુ તું નાનો છે અને તારી હું પાછો મોટી બોલી નહીં, એક બાજુ ભરે પીંડા જેવડા
બેસી જા, તને કોઈ વચ્ચે બોલવાનું કીધું?
ના કે પાટે લસણ તો કાઢ નાખે. હા, આઈ ગયા ચશ્મા ઠકાઈને મેં એની મમ્મી તમારે શું
મમ્મી વાળો ના જોઈએ તો મમ્મી
ખબરદાર અહીં ઉભો થયો તો પૂનમ લાય લાકડી.
જો તો ખરી સપના આયા.
સપના આયા. ના ના, હજુ કોક રહી જાય. શું રહી જાય કહો?
ના ના, મારે લગ્ન કરી કેટલા વર્ષ થઈ ગયા, મને કોઈ દી સપનું નહીં આવ્યું.
માર નણંદ લગ્ન કરે 17 વર્ષ થયો, કેટલી તન પાછા આયા તોય કોઈ તાર સપનું ના આવ્યું છે.
તો આવ્યું સપનું તને બાટા?
ના ના, ચોય આવ્યું. તાણી મનીમાં કઈડી થઈ જાય માર નણંદ, તોય સપનું ના આવ્યું.
ના ના
અને સપનું ઉડી આવ્યું.
ના, આને સપના આવે છે.
સપના આવે છે. ના ના, સપના આવે છે.
લો,
અરે સાસુમાં, અમને બીજી પરોઢના પણ સપના આવે.
ઓહો,
નકરી પરોડે સપના જ આયા કરે, સપના જ જોયા આવી રાત.
લો, કઈ સંભળાવો સપના?
હા, કોમ ધંધો નહીં કોઈ.
આજ બીજી રે પહોરોના સાસુ માને સપના આયા.
સાંભળ્યું? બીજી પરોડેના સપના આયા છે.
હે સપના મૈયરિયાના
ઓહો, હાય હાય.
બીજી રે હે પરોઢના સાસુ માને સપના આયા.
એ મારા મોં નકલી બેસી જાય બાજુ.
આજે મૈયરીએ પરણે રે સાસુ મારો બંધવો રે.
ઓહો, બંધુઓ પહેરે છે, જો તો ખરી.
બંધુઓ પૈણે છે 20 20 વર્ષના હોના પિયર છે, માના મોવી નકલી. ના ના ના, હવે ક્યાંથી તારો મેળ આવ્યો?
હે મન હરખન માય મૈયરીએ પરણે રે મારો બંધવો રે.
ના ના બેટા, પેલી થાળી લે, લે થાળી. હા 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 હા. ના ના, સપના આવે.
એ આજે મયરે જવાની વટ તમે મેલી દો ને રે.
હા.
એ આજે સાસરે પરણે છે દિયર લાડ કોરે. એ દિયર બને તારો વીર, સાસરે પરણે છે દિયર લાડ કોરે.
ના ના, એ બેટા બે
અરે સગુણા, તમને ખબર છે
અરે હા સાસુમાં.
ના કરે.
તારે સાસમાં તારા દિયરના લગ્ન છે.
મમ્મી ના મારો.
ત્યાં જવાનું. મમ્મી વાળા બંધ થઈ જા.
ના વસ્તારના તો ચશ્મા ફોડી નાખે.
ઢેચણ, એક તો ઢેચણ જેવડો છે ને મમ્મી.
વસ્તારેની માં જેવો
હા બસ, આમ તો જો આના માથે દરિયો છે દરિયો. હજુ કોઈ તને મારે છે?
કોઈ હજુ અડ્યું નહીં.
હા, રોવાનું ચાલુ, રોવાનું રોતા તો હારું આવડે છે.
ના ના, ઉડી આલી. ના ના, રોતે જ આવડ્યું, રોતે જ આવડ્યું. ના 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 ના, મામુ નકલી રોતે જ આવડ્યું ને, રોતે જ આવડ્યું. ના ના, બેલ પાટું બેલ પાટું કહું તું ભાઈ, રોતે જ આવડ્યું.
મમ્મી ના મારો. મમ્મી ના મારો.
ના ની કાઢી પેલા નો એકણ વચ્ચે નાની નો તે હોમેડો કાઢી નાખું. મારા મમ્મી ના મારા મામા તારા ચશ્મા ફોડી નાખું. એ સગુણા બેટા, કાન ખોલીને સાંભળી લો, હું કહું છું, જો તમારા સપના સાચા પડશે.
મમ્મી ના મારો.
એ
મમ્મી વાળા બંધ થાને.
જો કાન ખોલીને સાંભળી લે સગુણા, જો તારા સપના સાચા પડશે તો તને મયુરે જવાની રજા આપશું, અમારી તને ના નથી. પણ તે સિવાય મૈયરનું નામ ના લેતી, સમજીને. અને તું ટપ્પર પગા, શું છે તારે? હા, નાના મોઢે ચમ બોલી, મોટું બોલી છે?
કોઈ નહીં.
ખબર નથી પડતી? મેલ બે તારી, મેલ બે તારી, મેલ જો, મેલ મેલ મેલ. ખબરદાર જો બોલ્યો તો. અરે સગુણા, હાલત કોક સમાચાર લાવ્યો.
હા,
તારો ભાઈ રત્નો લાયકો પાદર આવીને ઉભો છે ને કંકુતરા લઈને આવ્યો છે પાછો.
અને જા, તારા ભાઈને વધાઈ લે જા.
હા જા, અમારા રાજનું નામ ખરાબ થાય.
ઓય
ખબેરો ના લાવતી, વીરને બતાવીને લાવજો. કેમ કેમ? અને જોજો, તમારા દિવસે ને કોઈ રખડતા ભટકતા જ નહીં. મહેલમાં કેટલા પહેરી જાય ભાઈ.
એ ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
હા હા, વધાઈ લે, વધાઈ લે તારા ભાઈને.
હે જુગ જુગ જીવો મારા વીર રે, હે ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
રે ઊંચા ટીવે રે મારો સામરું રે લોલ. અરે જાય રે મારા માડી જાયા વીર રે, મારા વીર રે કે જોયણા મારા મોકલે.